પ્રદોષ વ્રતના વારનો પરિચય. એક, રવિ પ્રદોષ. દીર્ઘાયુ અને આરોગ્યની વૃદ્ધિ માટે રવિ પ્રદોષ વ્રત કરવું જોઈએ. બે, સોમ પ્રદોષ. ગ્રહદશા નિવારણ મનોકામના હેતુ સોમ પ્રદોષ કરવો જોઈએ. ત્રણ, મંગળ પ્રદોષ. રોગની મુક્તિ અને સ્વાસ્થ્ય વધારવાના હેતુથી મંગળ પ્રદોષ વ્રત કરવું જોઈએ. ચાર, બુધ પ્રદોષ. સર્વકામના સિદ્ધિ માટે આ પરમ ફળદાયી બુધ પ્રદોષ વ્રત કરવું જોઈએ. પાંચ, ગુરુ પ્રદોષ. રોગ, શત્રુ સંકટના વિનાશ માટે ગુરુ પ્રદોષ વ્રત કરવું જોઈએ. છ, શુક્ર પ્રદોષ વ્રત. સૌભાગ્યની અખંડતા અને સ્ત્રીની સમૃદ્ધિ માટે શુક્ર પ્રદોષ વ્રત કરવું જોઈએ. સાત, શનિ પ્રદોષ. ખોવાયેલ વ્યક્તિ, વસ્તુ કે સત્તા પ્રાપ્ત કરવા માટે શનિ પ્રદોષ વ્રત કરવું જોઈએ. એક વાત યાદ રાખવી કે ત્રયોદશીના દિવસે જે વાર આવતો હોય તેનું ત્રયોદશી વ્રત કરવું જોઈએ અને તેની જ કથા વાંચવી અને સાંભળવી. જે દિવસે ત્રયોદશી વ્રત રવિવારે કે સોમવારે કે શનિવારે આવે તો એ જરૂરથી કરવું. આનાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે.